જય શ્રી કૃષ્ણ. તો અમે જઈ રહ્યા છીએ ભાવનગર. મારે સાડીઓ લેવી છે, તો સાડી લેવા જવું છે મારે ભાવનગર. અને ગાડી હારી કરાવવાની છે, તો હું એને હારે થઈશું. અને યામિની એ શરારો આજ પહેર્યો છે. યામિની, ફરફદોડી તો ફર, કેવી મસ્ત લાગે! વાવ, દેખાય છે આખા કપડા દેખાડ. બહુ મસ્ત લાગે હો, બ્યુટીફુલ. તો યામિની અને મેં બે હરખા કપડાં પહેર્યા છે. જો, અમે તો કર. ચાલો તો હવે ભાવનગર મળીએ, સાડી લેવા જવાનું છે. તો ચશ્મા લીધા મેં તમારા હો, ચશ્મા લીધા છે, બધું લીધું છે. ચાલો તો હવે નીકળીએ. જય શ્રી કૃષ્ણ. તો યામિનીને પપ્પા ગયા છે એટીએમમાં પૈસા લેવા, તો અમે મા દીકરી અહીંયા ત્રાપસ બેઠા છે. બહુ ભાવનગરમાં તડકો લાગે છે, તો જો અહીંયા એના સામે બેસવાની તો મજા જ આવે. યામિની. ચાલો મિત્રો, હવે અમે જઈ રહ્યા છીએ ભાવનગરથી અમારા ઘરે. તો આ છે રાજવી, આ છે મારી યામિની. તો યામિનીના પપ્પા ગાડી લેવા ગયા છે, સર્વિસ થઈ ગઈ છે, તો નવી ગાડી થઈને આવશે. એટલે ચાલો હવે અમારે ઘરે જવાનું છે. હાય બાય કહી દો.
ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ અને હું બનાવું છું રોટલી. યામિની બેન તો કહેશે કે મને બહાર ખાટલો ઢાળી દે, તો ચાલો હું એને ખાટલો ઢાળી દઉં, પછી રોટલી બનાવું. હાલો યામિની બેન, ખાટલો ઢાળી દઉં. પણ ન્યા જો ગાડી મૂકી દીધી તાર પપ્પાએ. હા, ગાડી મૂકી દીધી. આને ખાટલો ઢાળવો છે બહાર, ના તમે ગાડી થોડીક પાછળ લઈ પડશે.
એવું તો તને આવડે જ છે ને પાછળ.
સારું તો હાલો, કરી નાખું, બીજું હું.